મારી દીકરીની હાલત કે આ લોકોએ મારી નાખી છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે. આજે હું હરેક જગ્યાએ દોડી છું, હરેક જગ્યાએ ગઈ છું. આજે હું નાની માણસ છું, ગરીબ માણસ છું, એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી, બરોબર? મીડિયા સામે એટલે હું આવી છું કે મને ક્યાંયથી સપોર્ટ નથી મળ્યો. મને વિશ્વાસ છે કે મીડિયા મારું કંઈક ને કંઈક મારો સપોર્ટ કરશે, મારી દીકરીને લેવામાં હેલ્પ કરશે.
એક બાજુ સરકાર બેટી બચાઓના નારા લગાવી રહી છે અને બીજી બાજુ રાજકોટનું એક દંપતી દોઢ મહિનાથી પોતાની સગીર દીકરીની ભાળ મેળવવા માટે વલખા મારી રહ્યું છે. પત્રકારો સાથે વાત કરતા દંપતી જણાવે છે કે અગિયારમા ધોરણમાં ભણતી તેની સત્તર વર્ષની દીકરીને મનીષ અઘેરા નામનો યુવક ભગાડી ગયો છે, જેની ફરિયાદ કરવા અલગ અલગ પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા અને ટોચના નેતાઓ, અધિકારીઓ સાથે સંપર્કો પણ સાધ્યા, પરંતુ તેમણે કોઈ જ સંતોષકારક જવાબ મળ્યો ન હતો તેવું મીડિયાને તેઓ જણાવે છે. પોતાની દીકરીને મેળવવા માટે હાઈકોર્ટમાં તેમણે રીટ પણ દાખલ કરી છે. ચાલો જોઈએ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
નિવેદન લઈ જવા દીધો. પછી જેની આ નોકરી કરતા હતા એની પાસે પૈસા લીધા, એને નિવેદનમાં લીધું, કીધું છે કે મારી પાસે પૈસા લઈ ગયો છે અને છાવરતી હોય એવું અમને જાણવા મળે છે. એવું હરેક તપાસમાં, કારણ કે આજે લગી પોલીસે જેટલા વ્યક્તિ જેની જેની પાસે પૈસા લોકો લેવા ગયા હતા, પોલીસ હજી કોઈ
ગુમ થનાર દીકરીના પિતાએ પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠાવ્યા હતા, જ્યારે યુવતીની માતાએ પણ ચોધાર આંસુએ રડીને સમગ્ર ઘટના પર પ્રકાશ પાડ્યો હતો.
મારી દીકરી છવ્વીસ જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી, ત્યાંથી પછી પરત પાછી આવેલી નથી. રાતના હું સાડા અગિયાર બારે છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે, બરોબર છે. એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા, બે કલાકમાં હું તમને તમારી દીકરી ગમે ત્યાંથી ગોતીને પાછી આપી દઈશ. પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી. ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી, પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો, આ કેસ તમારે મુંજકામાં આવે છે. મને અહીંયા કોઈ હેલ્પ ન મળી. ત્યારે પછી હું રાતના સાડા બાર એક વાગ્યે મુંજકા પોલીસ સ્ટેશને ગઈ. મુંજકા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા એક કે બે જણા સાહેબો હતા. મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો, તમે અહીંયા આવી જાઓ. તેને એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું, રસ્તામાં છું એમ. તો જેતપુર એ લોકો રસ્તામાં હતા, એના પપ્પાના એ લોકો રાતના બે વાગ્યા સુધીનો ફોન ચાલુ હતો. બે વાગ્યા પછી અરવિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે. અમે લોકોએ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે, અમને પણ ક્યાંય છોકરી મળી નહીં, એટલે અમે લોકો પાછા આવ્યા. બે દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાના એ લોકો અહીંયા રહે છે. અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એનો કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા, કામ કરતા હતા, રોડ ઉપર અહીંયા ઊભા હતા. એને એમ કીધું કે અહીંયાથી અમે એને બી લઈને અમે પછી મુંજકા પોલીસ સ્ટેશને આવ્યા હતા. આજે મારી દીકરીને દોઢ મહિનો થઈ ગયો. મારી દીકરી જીવતી છે કે મરેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી. મારી દીકરીની હાલત કે આ લોકોએ મારી નાખી છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે. આજે હું હરેક જગ્યાએ દોડી છું, હરેક જગ્યાએ ગઈ છું. આજે હું નાની માણસ છું, ગરીબ માણસ છું, એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી, બરોબર? આજે આ જ જગ્યાએ કોઈ એમએલએ હોય, મોટા સાહેબની દીકરી હોય તો આજે મારી દીકરી ગમે એમ કરીને એ લોકો ચોવીસ કલાક બી ન થવા દે, ચોવીસ કલાકમાં મારી દીકરીને એ લોકો હાજર એ લોકોની કરી લે છે, બરોબર છે. આજે ગરીબ માણસની દીકરી છે એટલે શું કોઈ ગોતવાની નહીં, કઈ કામગીરી નહીં કરવાની. આ પોલીસવાળા બધા જવાબ એવું જ દે છે કે થઈ જશે, થઈ જશે, કંઈ ક્લુ નથી મળતા, ક્લુ નથી મળતા.
ત્રણ એના વીડિયો નથી.
આજે શું એમને અત્યારે આ બધી સિસ્ટમ છે, ઓનલાઈન આટલી બધી સિસ્ટમ છે, તો ક્યાંક તો ક્લુ મળે ને. આજે છોકરી જે સ્કૂટરમાં ગઈ છે, સ્કૂટરે નથી મળતું. ચલો અહીંયાથી ગાડીમાં લઈ ગયા હશે, કાંઈ પણ હશે, કોક તો વ્હીકલ મળવું જોઈએ ને, કાંઈક તો ક્લુ મળવો જોઈએ ને.
સીસીટીવી.
છોકરી છોકરાઓ નથી મળતા, બરોબર છે. એ લોકોના સીસીટીવી કેમેરા અમારા ઘર પાસેના ચેક નથી કર્યા એ લોકોએ. એનો બાપ છે, એનો દીકરો છે, બરોબર છે, એ બી આટલા આટલા દિવસથી લાપતા છે, એ લોકો બી નથી મળતા. આ બધા એક ને એક સાથે ને સાથે ક્યાંક ને ક્યાંક હોવા જોઈએ, બરોબર છે. અને આમાં કોકના ને કોકનો મોટા માણસનો હાથ છે, મને એવું લાગે છે, તો જ મારી છોકરી, કારણ કે છોકરાની કેપેસિટી નથી પાંચ કે દસ હજાર રૂપિયા કમાવાની, તો એ મારી દીકરીને કેવી રીતે સાચવતો હશે? મને મનમાં એ જ ડાઉટ છે કે એને મારી છોકરીને વેચી નાખી છે કે મારી દીકરીની એ લોકોએ કાંઈક ને કંઈક એવું કર્યું છે જેથી મારી દીકરી નથી આવી મને મળી શકતી. મારી દીકરી જ્યાં કોઈ સાંભળતી હોય તો તારી મમ્મી, તારા પપ્પા, તારા માસી, મામા, તારું આખું ફેમિલી તારા માટે રોવે છે બેટા. તું જ્યાં કોઈથી આવો હોય તો અહીંયા આવી જજ બેટા. મહેરબાની કરીને બેટા, જે કાંઈ તારી ભૂલ હશે, ગમે એની ભૂલ હશે, હું તને એક્સેપ્ટ કરવા બેટા તૈયાર છું, બરોબર છે. તું જ્યાં કોઈ આવી છું મને જોતી હોય તો બેટા પ્લીઝ મહેરબાની કરીને હું હાથ જોડીને પગે લાગુ છું કે તું જ્યાં કોઈ હોય તો આવી જા. હું સાત દિવસ
બેન, પોલીસ દ્વારા શું જવાબ મળે વાત?
પોલીસ દ્વારા કાંઈ જવાબ મળતો નથી. એ લોકો એવું જ કહે છે કે મને કોઈ જ ક્લુ નથી મળતા.
અમે મેં બધી ટેકનોલોજી.
અમે મેં મારી બધી ટ્રાય કરેલી છે. અમે હાઈકોર્ટમાં ગયા કે હેબિયસ કોપર કરી કે ભાઈ મને ક્યાં ક્યાંથી બી જવાબ મળે, પણ એ બે વખત તારીખ પડી છે. આ લોકો અહીંયા નિવેદન લખીને બતાવી દે છે, નિવેદન થોડું ઘણું જે કામગીરી કરી હોય છે એ. પણ આજે મારું કહેવાનું એમ છે કે આટલી ચોવીસ કલાક આજે એક છોકરીને ગોતવી, અને એની પાસે મોબાઈલ બી છે, એવું નથી કે એની પાસે મોબાઈલ નહોતો. છોકરા પાસે બી મોબાઈલ હતો, એના બાપ પાસે મોબાઈલ હતો, એનો ભાઈ એની પાસે મોબાઈલ હતા, બધાના મોબાઈલ સ્વિચ ઓફ છે તે દિવસના. આમાં ક્યાંક ને ક્યાંક બીજા જેટલા મને માણસો ઉપર ડાઉટ હતા, પાંચ સાત જણા ઉપર, મેં બધાના નામ લખાવેલા છે, પણ એની ઉપર કઈ કામગીરી એ લોકોએ કરી છે, નિવેદન લઈ લઈને જવા દીધા છે.
આ.
તમને એવું કેમ લાગ્યું તમારી દીકરીને વેચી નાખી હશે?
કારણ કે એ લોકો જ એવા છે. એ છોકરો જે ધંધો કરે છે એ બે નંબરનો ધંધો કરે છે. છોકરો જેનો મારે એ લોકો નામ નથી લેવું, એ છોકરો દારૂ વેચે છે. મને બધી હરેક વસ્તુની ખબર પડી છે મારી વાહેથી, બરોબર કે છોકરો દારૂ વેચે છે, એ બે બે રૂપિયા કમાતો હોય આવી રીતે, તો એ મારી છોકરીનું કેવી રીતે પૂરું કરી શકવાનો છે? આજ ક્યાંય પણ મારી છોકરીને લઈ ગયો હોય, પૈસાની લાલચ છે. મારી છોકરીને કાનમાં મેં એને સોનાની બુટી પહેરાવેલી હતી, પગમાં ચાંદીના પાયલ પહેરાવેલા હતા. આજે એ વસ્તુ લે વેચે તો ચાલીસથી પચાસ હજાર રૂપિયા એમને મને મળી શકે એમ છે મારી દીકરીના.
છોકરીને ભાગવું તો બધું
મારી દીકરીને જો જે દિવસે ભાગવું જ હોત, બરોબર છે, તો મારી દીકરી તે દિવસે સાંજે રાતના ન જાત, દિવસે અમે લોકો ઘરે નહોતા તો એ ત્યારે બી જઈ શકતી હતી. મારી દીકરી ઘરેથી આધાર કાર્ડ, એના હરેક ડોક્યુમેન્ટ્સ, મારી ઘરે તે દિવસે પૈસા બી પડ્યા હતા, પૈસા, એના ઘરેથી કપડાં, એ વસ્તુ કંઈ જ લઈને નથી ગઈ. એને ભાગવું છે તો હરેક વસ્તુ લઈને જઈ શકતી હતી ને, ડોક્યુમેન્ટ્સ બધું ઘરે બધું મારી ઘરે એમને જ પડ્યું છે વસ્તુ.
ક્યારે
એટલે મારી છોકરી ભાગવાની કોઈ ઓલી ગઈ જ નથી. એનું મારી દીકરીનું અપહરણ કરીને જ આ છોકરો લઈ ગયો છે ગમે એમ કરીને.
છોકરી ઘરે પાછી.
બસ.